નમસ્કાર, આદાબ, અભિવાદન, રામ રામ, સતરામ, જય હિન્દ, જય ભારત, સત શ્રી અકાલ, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આપણી ચેનલ પર એક વાજો પાણીને ગરમ કરી ઉકાળીને નવસેકું પીવાનું રાખશો આ ઋતુજન્ય રોગમાં. તો ગઈકાલના લાઈવ સ્ટ્રીમ ફીડ વિડીયોની અંદર જે ઇતિહાસ જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ આપણી ચેનલ પર અંતિમ દોરમાં ચાલી રહી છે, એ શ્રેણીને આગળ વધારી રહ્યો છું આજની વાત સાથે. બીજે દિવસે મૂળરાજ સોલંકી પોતાની ફૌજને વધારે બળવાન બનાવી છે. જે કાઠીઓ ને જામ લાખા ફુલાણી સાહેબે કચ્છમાંથી નસાડી મૂક્યા હતા, તેમણે પણ તેમને પોતાની મદદમાં બોલાવી લીધા છે. આથી સોલંકી લશ્કરનું બળ હવે સારી પેઠે વધવા માંડ્યું છે. દિવસ ઉગતા લડાઈ જાહેર કરવામાં આવી. સિંધોડાનો ગગનભેદી નાદ વાતાવરણને ગજવવા લાગ્યો છે. જામ લાખા ફુલાણી સાહેબે પોતાના સૈન્ય સહિત તૈયાર થઈ ગયા. એટલામાં કચ્છના કપૂરો મેઘવાળ, જેના દાનવીરપણાને ચારણોએ જામ લાખાની દાતારી સાથે સરખાવેલ હતા, તેને જામ લાખાની કૂચની ખબર પડતા જ તેણે તરત જ પોતાના અશ્વને તૈયાર કરી, શસ્ત્ર સજ્જ કરી અને મારતે ઘોડે જામ લાખા ફુલાણીની છાવણીમાં આવી પહોંચ્યા છે. કપૂરાને આવા કટોકટીના સમયમાં આવી પહોંચેલ જોઈ જામ લાખા ફુલાણીને અત્યંત આનંદ થયો. જામ લાખા ફુલાણીએ તેમને શાબાશી આપી છે. તેને પણ તેને લઈ કચ્છ દેશ નરેશ જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ તે જ વખતે રણ સંગ્રામમાં કૂદી પડ્યા છે. ઉભય સૈન્યનો ભેટો થતા તલવારોની ઝડીઓ વરસવા લાગી છે, ચાલવા લાગી છે. સૂર્યવરોની સામે છાતીઓ ઘા ઝીલતા જંગના મેદાનમાં ઝઝૂમવા લાગ્યા. કાયરોના પગ આ દેખાવ જોઈને છૂટી જતા તેઓ ઊભી પૂંછડે નાસભાગ કરવા લાગ્યા છે. સુરવીર યોદ્ધાઓના કપાઈ ગયેલા હાથ, પગ આદિ અવયવીઓ જમીન પર ટપોટપ પડવા લાગ્યા છે. શોણિતની છોડો ઉછળવા લાગી. દારૂણ યુદ્ધ મચી રહ્યું. ગ્રહરીપુનો હાથી મરતા તે નીચે ઉતરી લડવા લાગ્યો છે અને દુશ્મનોના હાથમાં સપડાઈ ગયો છે. આ વખતે મૂળરાજ સોલંકી તથા તેના ભાઈ લાખાયત જામ લાખાજી પાસે જામ લાખાજી પાસે પિતાનું વેર લેવા રણ સંગ્રામમાં શોધવા ઝઝૂમી રહ્યા હતા, ત્યારે એ જ વખતે તેઓ ત્યાં આવી પહોંચ્યા છે. રણ ખેલના મેદાનમાં મસ્ત બની રહેલા જામ જાડેજા લાખા ફુલાણી સાહેબ પર તેના ભાણેજ લાખાઈએ તે આ બાપનું વેર એ શબ્દોનો ઉચ્ચાર સાથે પછવાડેથી બરછીનો ઘા કર્યો છે, એટલે કે પીઠ પાછળથી. આ ઓચિંતો ઘા થવાથી જામ લાખા ચમકી ગયા છે. એ નવી દિશાના હુમલાનો સામનો કરવા તૈયાર થયા છે. ત્યારે પહેલાં તો મૂળ રાજે તલવારના એક જ ઝાટકે જામ લાખા ફુલાણી સાહેબનું માથું ધડથી જુદું કરી દીધું છે. તે જ ક્ષણે કચ્છના આ મહાન પ્રતાપી ભૂપાળ, મહાન રાજવીર રાજા ઘોડા પરથી ધબ દેતા જમીન પર તૂટી પડ્યા છે. તરત જ તેની સાથે રહીને લડતા કપૂરા મેઘવાળનો પણ કરુણ અંત આવ્યો છે. જામ લાખા ફુલાણી ખૂબ જ મોટા શૂરવીર હતા. મધ્યાહન કાળે તેમનું મસ્તક કપાતા તે કબદ થયો અને સાંજ સુધી તેણે હજારો સૈનિકોનો ઘાણ વાળ્યો છે. આના માટે સ્પેશિયલ એ સમયે કચ્છી દુઆ દ્વારા જામ લાખા ફુલાણી સાહેબને શ્રદ્ધાંજલિ અર્પતા કચ્છી દુઆઓ પણ આલેખિત થયા છે. જોઈએ. અચી ફુલાણી ફરાયો, રારો મંઢાણું, મૂળ રાજ સાંગસે લાખો મારણું. એનો ગુજરાતી અર્થ શું થાય છે એ જોઈએ. લાખા ફુલાણી રણ મેદાનમાં ઝઝૂમવા લાગ્યા અને ભયંકર યુદ્ધ મચી રહ્યું. મૂળરાજની સાંગ વડે જામ લાખા ફુલાણી સાહેબનો અંત આવ્યો છે. બાબરિયા ને બોરીચા કાઠી હુવા હજાર, ભગ્ગા જે 100 વાર તીની લાખે મારિયો. બાબરિયા, બોરીચા ઇત્યાદિ અનેક કાઠીઓ જેઓ જામ લાખા ફુલાણી સાહેબના અનેક પાસેથી અનેકવાર નાસી છૂટ્યા હતા, તેમની સાથે લડતા જામ લાખા ફુલાણી ફુલાણી સાહેબને સમર્પિત છે, એ પણ નિહાળી લઈએ. સાકે નવ એકમે માસ કારતકની રાતર, પિતા વેર છલ ગ્રહે સાણ દાયત સધર. પડે સમા સો પનર, પડે સોલંકી સો ખટ, 119 ચાવડા મુઆ રણખત્ર રાજવટ. મંગલ ગાવે અપ્સરા, શૈલ સિંહો નમોસરે, આઠમે શુક્ર પક્ષ ચાંદ્રણે મૂળરાજ હથે લાખા ફુલાણી મરે.
આમ કચ્છના આ મહાન પ્રતાપી રાજવીર જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો આટકોટ પાસે જાંબુમાલી નદીના કિનારા પર એક વીર નર શૂરવીરને છાજે તેવી રીતે સામી છાતીએ લડતા દેહાંત થયું છે. મિત્રો, આજનો વિડીયો જો પસંદ પડ્યો હોય તો લાઈક આપજો. આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો શેર પણ કરજો અને આજનો વિડીયો પડ્યો હોય તો તમારા કમેન્ટ્સ દ્વારા માર્ગદર્શન આપજો. તો આજના વિરામ, મારી વાણીને વિરામ. જય હિન્દ, જય ભારત, અભિવાદન, રામ રામ, સતરામ, આદાબ, સત શ્રી અકાલ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ. ફરીથી મળશું આવતીકાલે આજે ચેનલ પર, આપણી ચેનલ પર. જય હિન્દ, વંદે માતરમ.